કોરોના બાદ હવે જાપાનમાં એક નવો ખતરનાક રોગ સામે આવ્યો છે. આમાં બેક્ટેરિયા દર્દીના શરીરનું માંસ ખાવાનું શરૂ કરે છે. આ રોગનું નામ સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ એટલે કે એસટીએસએસ છે. રિપોર્ટ અનુસાર આ બીમારીને કારણે દર્દીનું અડતાલીસ કલાકમાં મૃત્યુ થઈ જાય છે. મળતી માહિતી અનુસાર જાપાનમાં અત્યાર સુધીમાં નવસો સિત્યોતેર કેસ નોંધાયા છે. આ રોગ ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકસ એટલે કે જીએસ બેક્ટેરિયાથી થાય છે. તે બાળકો અને વૃદ્ધો માટે સૌથી ખતરનાક છે. આથી સંક્રમિત લોકોને સોજો અને ગળામાં દુખાવો થાય છે. આ સિવાય શરીરમાં દુખાવો, તાવ, લો બીપી, નેક્રોસિસ, શ્વાસ લેવામાં તકલીફ, અંગ નિષ્ફળતા જેવી સમસ્યાઓ પણ થાય છે. મૃત્યુ થોડા કલાકોમાં થાય છે. સ્ટ્રેપ્ટોકોકસ રોગ હવે યુરોપના પાંચ દેશોમાં ફેલાયો છે, જેમાં બ્રિટન, ફ્રાન્સ, આયર્લેન્ડ, નેધરલેન્ડ અને સ્વીડનનો સમાવેશ થાય છે. અહીં આ બેક્ટેરિયાએ બાળકો પર સૌથી વધુ હુમલો કર્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.